પોરબંદરમાં આખલાએ ઈજા પહોંચાડી હોવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ખારવાવાડ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ મહિલાને આખલાએ હડફેટે લેતા ગંભીર ઈજાગ્રસ્ત બન્યા હતા, જેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા ગોમીબેન હીરાલાલ બરીદુ નામના વૃદ્ધ મહિલા તેમના ઘર નજીકમાં ઓટલા પર બેસવા ગયા હતા અને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન આખલા યુદ્ધ કરી આવી રહેલ એક આખલાએ આ વૃદ્ધ મહિલાને હડફેટે લીધા હતા. આ ઘટનામાં વૃદ્ધ મહિલાને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ ગોમીરા. મને ગોધાએ પડખી ઉતરતી હતી ને તે મને ગોધાએ લાખી દીધી. મને ઉડપડિયા આવ્યા દોડતા, બે ગોધા આવ્યા તે મને ઉડપડિયા લાખી દીધા. એવું મને હિંગડું જ ચોબાવી દીધું પેટમાં. ચાલીસ ટાંકા આવ્યા, મોટા દવાખાને દાખલ કરી. રાતના એકસો આઠમાં લઈ ગયા.
આ ઘટનામાં વૃદ્ધ મહિલાને પગના ભાગે આખલાએ સિંગ ભરાવી દીધું હતું, જેથી વૃદ્ધ મહિલાને ચાલીસ જેટલા ટાંકા આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.